તો આ તરફ ભરૂચના જંબુસરમાં એક શ્રમિકનું મોત નીપજ્યું. રોડ બનાવતી વખતે નીચે શ્રમિક પટકાયો હતો. સરદારપુર ગામની ખાનગી કંપનીમાં આ દુર્ઘટના બની છે. તો ભરૂચમાં એક શ્રમિકનું મોત નીપજ્યું છે. જંબુસરની ઘટના કે જ્યાં શેડ બનાવતી વખતે એક શ્રમિક જે હતો તે નીચે પટકાયો છે અને શ્રમિક નીચે પટકાતા તેનું મોત નીપજ્યું છે. સરદારપુર ગામની ખાનગી કંપનીમાં આ દુર્ઘટના બની છે. શ્રમિક જે કામ કરી રહ્યો હતો તે નીચે પટકાતા તેનું મોત નીપજતા પરિવારમાં પણ શોક. તો સરદારપુર ગામની ખાનગી કંપનીમાં આ અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટના સર્જાઈ હતી કે જ્યાં શ્રમિક કામ કરી રહ્યો હતો તે જ દરમિયાન શ્રમિક નીચે પટકાયો. શેડ બનાવતી વખતે જે શ્રમિક હતો તે નીચે પટકાતા તેનું મોત નીપજ્યું છે. સરદારપુર ગામની ખાનગી કંપનીમાં આ અકસ્માત, પરિવારમાં શોકનો માહોલ.